છેલ્લા છત્રીસ વર્ષથી અવિરત ચાલતો ખમણનો પ્રવાહ એટલે ખમણિયો કેમ્પ. અંબાજી ભાદરવી પૂનમના મહામેળા દરમિયાન યાત્રાળુઓને છેલ્લા છત્રીસ વર્ષથી ખમણની અવિરત સેવા આપતો ખમણિયો કેમ્પ ભક્તોમાં અનેરી આશા અને ઉર્જા અપાવે છે. મા અંબાનો ભાદરવી પૂનમનો મેળો હોય ત્યારે પગપાળા અને અન્ય રીતે લાખો ભક્તો મા અંબાના ધામે અંબાજી પહોંચે છે. ત્યારે ખેડબ્રહ્માથી અંબાજી જવાના માર્ગ ઉપર અમદાવાદના મણિનગરના જય અંબે મિત્ર મંડળ દ્વારા છેલ્લા છત્રીસ વર્ષથી ચાલતો ખમણિયો કેમ્પ ભક્તોમાં અનેરી ઉર્જા ઉમેરે છે. ત્યારે દૂર દૂરથી પગપાળા સંઘો અને યાત્રાળુઓ અહીં ખમણિયા કેમ્પમાં આવે છે અને ખમણ કઢીનો પ્રસાદ લેતા આગળ વધે છે. ત્યારે લોકોના સ્વાસ્થ્ય, કેમ્પની સ્વચ્છતા અને ખમણની ક્વોલિટીનું સંપૂર્ણ ધ્યાન રાખતા આશરે બસો પચાસ લોકો છ દિવસ સુધી ખડેપગે નિસ્વાર્થ સેવા આપીને ભક્તોને ખમણ કઢી, ચા, કોફી પીરસતા પણ નજરે પડે છે. ત્યારે માત્ર છ દિવસમાં આશરે દસ ટન ઉપરના ખમણનો પ્રસાદ ભક્તો ગ્રહણ કરતા હોય છે. ત્યારે આ સિવાય ચા, કોફી અને સારવાર કેમ્પ જે તે તદ્દન નિઃશુલ્ક રાખવામાં આવે છે, જેનો ભક્તો ઉત્સાહપૂર્વક લાભ લેતા હોય છે અને જય અંબેના નાદ સાથે આગળ વધે છે. ત્યારે આ આખું સંચાલન ગ્રુપના વડીલ દીપકભાઈ રાવલ, નારણભાઈ, બળવંતભાઈ રાવલ સહિતના યુવાનો અને બહેનોના આ ભગીરથ કાર્યમાં જોડાઈને સેવા કાર્ય પૂર્ણ કરે છે.
બોલ શ્રી અંબે માત કી જય. આ અમારો ખમણનો કેમ્પ છેલ્લા છત્રીસ વર્ષથી ચાલે છે. હડાદ રોડ ઉપર અને અંબાજીથી નવ કિલોમીટર પહેલાં રાળપુર બંગલા પીડબ્લ્યુડીની જગ્યા છે, એની અંદર આ છેલ્લા છત્રીસ વર્ષથી અમે આ ખમણ પીરસીએ છીએ યાત્રાળુને. અને આ ખમણનો ધોધ કહી કહી શકાય અમારાને. અને ચોવીસ કલાક અવિરત અવિરત ચાલુ જ રહે છે. લાખોની સંખ્યામાં, હજારો તો ના કે લાખોની સંખ્યામાં, ગણતરી ના થાય એટલા યાત્રાળુ આવે છે અને આ ખમણનો પ્રસાદ અમારા ખમણના કેમ્પથી લે છે. બીજી વસ્તુ, આ અમારા સેવા કેમ્પની અંદર ખમણ પીરસવામાં સેવા કરવા માટે ચા, કોફી શું એમાંય ચોવીસ કલાક બસોથી અઢીસો માણસ હાજરના હાજર રહે છે. જેમ થાક લાગે એમ બધા બદલાતા જાય અને બધું ગ્રુપ છે અમારું છ જણનું, અને એ ગ્રુપ દ્વારા આ આયોજન કરવામાં આવે છે અને માની કૃપા છે, યાત્રાળુને કૃપા રહે છે, એવી રીતે અમે આ કેમ્પ ચલાવીએ છીએ.
આપ લોકો ક્યાંથી આવો છો અને કેટલા?